Hello YouTube family, good morning family, ને સ્વાગત છે આપણા એક ફરી એક નવા બ્લોગમાં તમારું બધાનું. તો આજે તો જો ગળું બેસી ગયું થોડુંક, એટલે ધીમે ધીમે બ્લોગ શરૂ કરી દીધો છે. તો નાઇન ધોઈને થઈ ગયા છે તૈયાર અને બહુ બોલાય એમ નથી સવાર સવારમાં, બાકી તો રાગ હમણાં ખુલી જાય બપોરે. તો જો ગાડીને આજ ગાભો નથી મારવાનો ટાઈમ નથી રહ્યો, એટલે કે મોડો ઊભો થવાનો, ઓલો સિમેન્ટને બધું લેવા ગયો હતો અને ઓલો ભાઈ અમારે જો કૂતરાને મારે છે. તો હાલો હવે આપણે મસ્ત મજાના નાઇન ધોઈને તૈયાર તો થઈ ગયા છીએ, તો દુકાને પહોંચી અને આજના ફૂલ બ્લોગમાં બન્યા રહેજો. જે હશે બધું તમને આગળ બધું મળશે જોવા. તમે દુકાને ના, તું અહીં ક્યારે આવી ગયો એમ કે?
બાપુ સાફ સફાઈ શરૂ છે, જોવો તમે પોતા મારા છે,
હા પછી
તમે જોઈ શકો છો.
હા જોઈ શકીએ છીએ, બધા જોઈ શકે જ છે. આદત તારી સારી છે બાયું જેવી બોલવાની, જોઈ શકો.
જોવો તમે બાપુની સફાઈ જોવો, જો આમ જો.
કર દે ભાઈ. ભગવાનને હંમેશા છે ને ત્રણ અગરબત્તી કરવાની, બે નહીં કરવાની. હું હું હંમેશા એટલે પહેલેથી ત્રણ જ અગરબત્તી કરતો આવું છું. તાળો બાળો મારી દીધો છે, ચાવી હાથમાં લઈને જો ને હવા જઈ ભારે છે. સમય દોઢ વાગી ગયો, આજ તો મોડું થઈ ગયું થોડું, નકર તો વહેલા હોય. ગાડી પેલા દુકાન પાસે રાખું, પછી પાછું અત્યારે અહીં મૂકી દઉં તડીકાની. આજ તો મોડું થયું ને ગાડીને કે ગાભો ન મારવાનું, સાફે ન કરાણી, નકર તો ડેઈલી હું કરી જ નાખું છું. આજે ન થાય તો ધૂળ અહીંયા પછી ધૂળ ઉડે ને વાત જવા જો. હાલો જમીન પાછા ફટાફટ દુકાન આવે ને ઘરે પલાસનું કામ સારું છે ઉપરના માળે, તો એ જોતા જઈએ આપણે અને તમને બતાવી દઉં. હવે જમીને બહાર આવ્યો. સવારમાં રોજ આ લેવા જવાનું રહી એટલે મોડો થઈ જાય, સિમેન્ટ લેવા જવાનું, કેમ કે ઉપર કામ હલે ને એટલે મોડું થઈ જાય. બતાવું તમને, પવન સારો છે ને એક બાજુનો ટાઢે હવે શિયાળો છે એટલે તો હવે ટાઢે એવી લાગે અત્યારે, બપોર છે ને તોય તે. આ બધી ઈંટો બધી ઓલા પણ ફેરવી નાખી, એ બધું ભીનું હોય, ભીનું છે. ને અંદર બતાવું તમને, બતાવો તમને આગળ અંદર જઈને કેવું કર્યું છે પ્લાસ્ટર એમ બધું.
તો એવી રીતે એક આખું બાથરૂમ કમ્પ્લીટ થઈ ગયું છે પલાસ્તરમાં. અને હવે કદાચ ઉપર લઈ કે પછી રૂમમાં લઈ કે ખબર નથી. તો જોઈ ઉપર એટલે માથા ધાબા ઉપર નહીં, અહીંયા ઉપર ઉપર ટાસા દેખાય ને અહીંયા, અને કાં તો આ દિવાલ લે, હવે ખબર નહીં, ગમે એવી રીતનું છે ને. આ બધું અહીં સિમેન્ટ નાખ નાખી દીધી છે, ઈટો અહીં ફેરવી કારણ કે પાળાપીટ કરવાની છે ને એટલે. તો કાંઈ વાંધો નહીં, હાલે શિયાળાનું દી ટૂંકે છે એટલે બે ફટાફટ વાગી જાય છે. તો હવે બે વાગી ગયા છે, તો હવે જઈ દુકાન આપણે અને તમને દુકાને જઈને મળી જાય. આવો ને આવો પવન રહે ને તો પંખો કરવાની જરૂર જ ન પડે. હા, દુકાન આવી ગયો, લોક મારી દે એમનાથી તમને લોક મારવી નથી બતાવ્યો, લાગી ગયો લોક. આવું છે તો કાંઈ વાંધો નહીં, હાલો આપણે કામ કરવા મળીએ. આપણે આજ તો હું છે લાટ બધું કામ છે, એ કામ પેલા પૂરું કરી નાખીએ આપણે. તો કે હાલે તો બોટલ મૂકી દેતો, હાલે મૂકી દેતા, લા ચશ્મા દે દીધા, ચશ્મા દે દીધા, દે દીધા મને, બા જા મૂક દે બોટલ જા.
ઓય તારી છે મારો પપ્પા છે.
કોના છે?
મારો ફાયદો.
તાર ભાઈ ના તાર પપ્પા ના?
નહીં, મારો ફાયદો.
કોના છે પેલા હરખું કે?
મારો ફાયદો.
હમ તો ચાર વાગી ગયા હતા, તો ઘરે જો ને પાણીની બોટલ છોકરાને આપી દીધી છે અને હું કહું ચા કોફી બને. હા હા, તો ત્યાં સુધી ઉપર માટો મારતો હોય એમ. એમાં શું છે, કામ હાલે છે ને ઉપર, એટલે પછી હું અત્યારે આંટો મારવા જાઉં એમ. પણ અત્યારે હવે નીચે શરૂ છે, થોડુંક બાકી રહી ગયેલું છે અડધો દીનું, તો હવે અત્યારે નીચે કામ થાય છે. નકર તો અહીં જો આ પ્લસ અહીંયા છે ને જ કરવાનું છે, પણ આવડો છે ને એમાં આખો દી થાય, તો પછી આમાં ખોટો અત્યારે હરખું બેહે નહીં, દિવસનું કામ છે આખું, એટલે એટલે પછી હેઠે કામ શરૂ છે. કાંઈ વાંધો નહીં એમ છે બધું. તો હાલો ચા કોફી બની જાય તો પછી આપણે પીને નીકળીએ પાછા દુકાને, બરોબર. આજે તો બ્લોગ આપણો આમનો આમનામ જ છે. તો દુકાને તો આવી ગયો તો ક્યારનો, પણ પછી આજે તો બધું બહુ ઝાઝું કામ હતું. અને આ વસ્તુ હું લાવ્યો છું, આ વસ્તુ મતલબ આ ઓલાની શું કહેવાય, આ વેલ્વેટના કાપડની છે. આ વસ્તુ વધારે ક્યાં ઉપયોગમાં આવે તમને ખબર? હીરાવાળા લોકો છે ને એ આ વસ્તુનો વધારે ઉપયોગ કરે. તો પછી તો મારી પાસે ટાઈમ જ નથી મળ્યો. અત્યારે તો કેટલા સાડા પાંચ વાગી ગયા, પછી હું કામમાં ને કામમાં હતો અને પછી મારા કામ બધા પડેલા હતા પેન્ડિંગના, તો મેં કીધું હાલ ને આજે આપણે કામ પતાવી દઈએ એમ. અને પછી તો મેં મસ્ત મજાનો આજે એક કાલના બ્લોગ માટે, સોરી એટલે આજનો બ્લોગ, એટલે આ બ્લોગ કાલે આવશે, એટલે આજના બ્લોગ માટે એક બ્લોગ બનાવ્યો અને મેં મારા પોતાનો વોઇસ ઓવન ઉપર બનાવેલો છે, તો એ તમે જોઈ લેજો એકવાર, બરોબર? તમને એમાં ખબર પડી જાય કે એમાં ભૂરખિયા હનુમાન દાદાનો ઐતિહાસિક છે ને, એટલે હું જાતે બોલેલો છે અને એમાં વીડિયો મૂકેલા છે, એવી રીતનો કંઈક વીડિયો બનાવેલો છે, બરોબર? તો હવે આપણે કેટલા વાગ્યા? સાડા પાંચ થયા છે ને, તો છ વાગે રીલ મૂકવાની છે, તો રીલ એડિટિંગ કરી નાખું. ઠીક, એ તો ઓલા કોમ્પ્યુટરમાં ઓલા ફોનમાં ટીવી હોય ને એનો ઓલો છે જોડો.
બચ્ચા બચ્ચા બચ્ચા.
એ બોલ આમાં શું છે અહીં દુકાન?
હમ.
હું આવ્યો હતો, હું ભળી ગયો?
પૈસા. હા.
માર ખાવે તારે? અહીંયા સામો જો, અહીંયા અહીંયા જો ને, અહીંયા અત્યાર સુધી બોલતો હતો. આમાં બોલ, આમાં બોલ, બોલ આમાં ફોનમાં.
હે.
રાડું નાખ, રાડું નાખ, રાડું નાખ, રાડું નાખ, મને મારે યાર.